મસ્ત મજાના ભજીયા તળાય છે.
યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો ફરીથી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને સૌથી પહેલાં મારા તરફથી તમને અને તમારા પરિવારને હેપી જન્માષ્ટમી. અને જો આપણે આવી જશે ધાબા પર, વાગી જશે અત્યારે 10 ને આવું ને આવું જ વાતાવરણ રહેશે. 3 દીથા આવું ને આવું વરસાદનું વાતાવરણ રહેશે, એટલે મેળ નથી આવતો બહાર જવું ફરવા, તોય ફરવા જવાતું નથી, કેમ કે આ વાતાવરણને લીધે. ધાબા પરથી વી છું નીચે અને તમને મઢ તો આમને આમ દેખાડતો છું હું વિડીયોમાં, ઘણી વાર બહારથી જ બતાવ્યું છે, કોઈ દી અંદરથી બતાવ્યું નથી. તો મારે દર્શન કરવા જવું છે, તો આટવાર તમને બતાવી દઉં કે મઢ અમારું કેવું છે અંદરથી. આવી રીતનું કંઈક છે અમારું મઢ, તો આવી રીતનું. ને અહીંયા છે કસાયા દાદા. આવી રીતનું છે કંઈક મઢ. ને હવે આપણે દર્શન કરી લઈએ. તો ફેમિલી, હવે આપણે દર્શન કરી લીધા છે અને હવે ઘરે જવાનું છે, કેમ કે કૃષ્ણ ભગવાન આજ આઈટમ છે કે નહીં, એટલે સ્નાન કરાવવાનું હોય, નવા વાઘા એટલે નવા કપડાં હોય કે નહીં, એ બધું પહેરાવવાનું ને એવું બધું શણગારવાનું છે ને એવું બધું કરવાનું છે, એટલે જઈએ છે આપણે હવે ઘરે.
હા.
આ Kanha ના મસ્ત મસ્ત વાઘા છે, જોવો કપડાં જોવો એના કેવા છે બાકી.
પાછળ છે.
હા, જુઓ આ મુંગટ છે. તો ફેમિલી, આપણો Kanha થઈ ગયો છે એકદમ મસ્ત મજાનો તૈયાર. જુઓ આવા કપડાં લીધા છે Kanha હાટું ને આવી રીતથી કંઈક તૈયાર કરી દીધો છે Kanha ને આપણે. તો બપોરા કરવા બેસી ગયા, દહીં, ગાંઠિયાનું શાક, રોટલી ને ઘીહોડાનું શાક. અત્યારે વાગી જશે 5 ને બપોરે જમી કાઢીને પછી કાંઈ વિડીયો કાંઈ શૂટ નહોતો કર્યો, કેમ કે વહી ગયો હતો બહાર. અને અત્યારે જવું છે મંદિરે, કેમ કે આપણે કૃષ્ણ ભગવાનને જે ઝુલાવાની દોરી છે કે નહીં એ મારી પાસે છે, તો આપણે મંદિરે જવું જોઈએ. તો હાલો તમને ના મંદિરે કેવી તૈયારી થાય છે એ બધી બતાવું. તો ફેમિલી જાય છે મંદિરે ને આરતી પણ ચાલુ થઈ ગઈ છે. હું ને તુષા બે જાય છે ને આપણે આ દેવાની છે દોરી, જાય છે મંદિરે. આવી ગયું છે મંદિર.
તો ફેમિલી, આરતી થઈ ગઈ છે ને હવે આપણે બતાવી દઈએ છીએ ઝૂલાનું ડેકોરેશન કેવું. આપણે કૃષ્ણ ભગવાનનો ઝૂલો છે કે નહીં, એનું ડેકોરેશન કેવું છે આપણે બતાવી દઈએ છીએ. જો આવી રીતનો કંઈક ઝૂલો બનાવેલો છે કૃષ્ણ ભગવાનનો, ને પડદો અત્યારે ઢાંકી રાખેલો છે. આવી રીતનું કંઈક છે, જુઓ જોરદાર બનાવેલો છે ઝૂલો. અને પાછળ આપણે અહીં રામાપીર છે, રામાપીરનું જ મંદિર છે આપણું. ને આવી રીતનું કંઈક બનાવેલું છે, જો લાઇટું ને ડેકોરેશન બહુ જોરદાર કરેલું છે આ વખતે, જોઈ શકો જોરદાર ડેકોરેશન છે, જોરદાર. અત્યારે બતાવવાનું એ કારણ છે કે પછી 11 વાગશે કે નહીં એટલે મંદિરમાં પબ્લિક હમાહે નહીં, કેમ કે આપણે કૃષ્ણ ભગવાનનો જન્મ થાય કે નહીં એટલે એમ આખા મંદિરમાં પબ્લિક હશે એટલે પછી હરખું લેવાય શૂટિંગમાં ન લેવાય કાંઈ નક્કી ન હોય, એટલે મેં કીધું છે ને પહેલાં જ બતાવી દઈએ આપણે આવી રીતનું ડેકોરેશન કરેલું છે એ બધું.
ફેમિલી, અત્યારે આપણે બનાવવાના છે ભજીયા. ને ભજીયાને જો આ મરચું, લસણ ને કોથમરી તઈને આમાં ખાંડી નાખવાનું છે. તો આપણે પહેલાં ખાંડી નાખીએ.
થોડાક મન
હવે ભજીયાની તૈયારી થવા માંડી છે. મરચું, લસણ ને કોથમરી ખંડાઈ ગઈ છે ને હવે અહીંયા જો લોટ ડોયો થાય છે. હવે આ મેથી છે ને,
મેથી હોય.
એટલે ભજીયાની તૈયારી થવા માંડી છે.
એને ખબર.
તો ફેમિલી, ચટણી તૈયાર થઈ ગઈ છે અને ડુંગળી સુધાર નાખી છે અને ભજીયા જો તૈયાર થવા તળાવવા માંડ્યા છે ને જો અહીંયા તળાવવાનું શરૂ છે ભજીયા. ને ભજીયા અમારા મમ્મી બનાવે છે, કેમ કે એના હાથના ભજીયા છે ને બહુ મસ્ત બને છે, એટલે અમે એને જ બનાવવા દઈએ કા મમ્મી?
હા હો, અને ઈ મારા ખાય.
તો પછી અમને એટલે બધા ખાસ ભજીયા આવડતા નથી, એટલે મમ્મીને બહુ મસ્ત ભજીયા આવડે કે નહીં એટલે એને જ ભજીયા તો બનાવવાના, અમારે નહીં બનાવવાના. ફેમિલી, મસ્ત મજાના ભજીયા તળાય છે. આ ઘાણ જો આવો તો મસ્ત થયો છે. ને અમે આમ ખાધા પહેલા અમે Kanha ને પહેલા ધરીએ છીએ, તો પહેલા Kanha ને ધરવાનું હોય તો Kanha ને ધરી દઈએ પહેલા ભજીયા, પછી અમે ખાઈ.
જમી લીધું છે અને જમવાની આજ બહુ મજા આવી, કેમ કે ભજીયા હતા ખાવામાં એટલે મજા જ આવે. અને એમાં પાછો વરસાદ ચાલુ હતો એટલે ઓર મજા આવી ગઈ. અને હવે આપણે મળીએ સીધા 12 વાગે, કેમ કે Kanha નો જન્મ થાય એટલે તમને દર્શન કરાવવું ને અમે દર્શન કરી લઈએ. તો મળીએ સીધા 12 વાગે. તો પછી હું કરી નાખું બસ હવે. ખાલી ઝૂલો આવે છે.
લાલા ગોકુળ સવાર દીના દાંત
આમ આમ કરશો બધા.
માધવરાય મને કાનો વાલો લાગે છે.
આમ
માધવરાય માધવરાય મને કાનો વાલો લાગે.
હું આવું અહીંથી આવી જાય તમને, અહીંથી આવી જાય.
નાની નાની પગલીઓ કાનાને પડાવતી.
ઝૂલો નથી આવતો અહીંથી. ફેમિલી, કૃષ્ણ ભગવાનનો જન્મ થઈ ગયો છે ને હવે જાય છે ઘરે. તો પ્રસાદી લઈને જાય છે, લઈ લો તમે તે પ્રસાદી પંજરી છે. અને હવે આ વ્લોગને આપણે કેમ કે અહીંયા જઈને આપી દેવું, કેમ કે બહુ મોટો નથી કરવો. અને કાલે અમારે થાય છે અહીંયા મટકી ઉત્સવ, એટલે આપણે મળશું પાર્ટ 2માં. અને આજનો વ્લોગ ગમ્યો હોય તો યાર લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને એક મસ્ત મજાની જય દ્વારકાધીશ, જય કૃષ્ણ ભગવાન, ગમે એ તમને સારું લાગે એ એક કોમેન્ટ મસ્ત મજાની કરી નાખજો. હવે આપણે મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.